મમ્મી પપ્પાની મિલકતની વહેંચણી થતી હતી. બધા પોતાના અભિપ્રાય આપી રહ્યા હતા. હું શાંતિથી પપ્પા મમ્મીના ફોટા સામે જોઈને બેઠો હતો. મિલકતની વહેંચણીમાં આજે અગત્યનો ભાગ ભજવનારા મમ્મીની જીવલેણ બીમારી વખતે મોઢું ફેરવી ગયા હતા. મારી પત્ની માલિનીએ દીકરી પણ ન કરે એવી એની સેવા કરી હતી. તેનો સાક્ષી ભગવાન અને હું માત્ર હતો. ઘડપણ અને સાથે માંદગી, એ પણ પથારીમાં. પછી એ યાચના અને યાતનાનું વર્ણન કરવું પણ દુઃખદ છે. છતાં પણ આવા સંજોગોમાં સુધાએ એક આદર્શ પત્નીની ફરજ અદા કરી. આજે પણ જ્યારે મિલકતની વહેંચણી થતી હતી, એ સમયે પણ તે અંદરના રૂમમાં બેઠી હતી. સોનું, રોકડ, બેંકની ફિક્સ ડિપોઝિટ, શેર વગેરેની ઝીણવટભરી વહેંચણી હાજર રહેલા ભાઈઓ અને બહેન કરી રહ્યા હતા. સાથે ભાઈઓની પત્ની અને બહેન બનેવીઓ પણ હાજર હતા. પિયર પક્ષની મિલકતમાં ભાગ પડતા હોય ત્યારે જમાઈને દૂર રાખનારી દીકરી કહો કે પત્ની સસુર પક્ષની મિલકતમાં ભાગ પડે ત્યારે કોર્ટના જજ જેવું કામ કરતી હોય છે, એ પણ હું મૂંગા મોઢે જોઈ રહ્યો હતો. મિલકતની બધી વહેંચણી પૂરી થયા પછી હું ઊભો થયો, મમ્મીના રૂમમાં ગયો. મમ્મીના ચશ્મા, થાળી, વાટકો, ગાદલું, રજાઈ, ઓશીકું, બેડ પેન, પીવાનો પ્યાલો, લોટો, વ્હીલચેર વગેરે હું ક્રમશઃ બહાર લાવ્યો. મેં ભીની આંખે કહ્યું, આની વહેંચણી તો બાકી રહી ગઈ. ત્યારે નાના ભાઈની વહુ બોલી, આ બધું કોઈ ગરીબ બ્રાહ્મણને આપી દ્યો, આ વાપરેલી વસ્તુ કોણ વાપરશે? હું મનમાં હસી પડ્યો. મમ્મીના પાર્થિવ શરીર ઉપરથી સોનાની બંગડી, ચેન, વીંટી અને બુટી ઉતારવામાં અગ્રણીય રહેનાર નાના ભાઈની વહુને મારી માનું સોનું વાપરેલ ન લાગ્યું? તેનો તો ભાગ સરખે ભાગે પાડી લઈ લીધું અને આ બધી વસ્તુ બ્રાહ્મણને આપી દેજો. વાહ રે દુનિયા વાહ! મેં છેલ્લે કહ્યું કે આપણા ઘરમાં બાપ દાદા વખતની જૂની પૂજા છે, કોઈને સાથે લઈ જવાની ઈચ્છા હોય તો. મને જવાબની ખબર જ હતી, છતાં પણ મેં વાત મૂકી. બધા એકબીજાની સામે જોવા લાગ્યા. કોઈ કહે ફાસ્ટ લાઈનમાં અમે પૂજા નહીં સાચવી શકીએ, કોઈ કહે મંદિરમાં પધરાવી દો, કોઈ એમ કહે કે તમે જ વર્ષોથી પૂજા કરો છો તો તમે જ રાખો. વર્ષોથી મારી માની પૂજા સમજો કે સેવા અમે જ કરતા હતા, તો શું મા બાપની મિલકત મારી થઈ ગઈ? હું મનોમન વિચારતો રહ્યો, હે પ્રભુ, આ લોકોને ખબર નથી એ પૂજામાં કેટલી તાકાત છે. કદાચ તારી મૂર્તિ સોનાની ધાતુથી બની હોત તો આ લોકો પૂજા ઘરે લઈ જવા પડાપડી કરતા હોત. એ લોકો કદાચ એવું વિચારતા હશે કે તારી પૂજા કરવાથી શું ફાયદો?
સ્વાર્થી દુનિયા છે પ્રભુ. તે લોકોથી અંતર બનાવ્યું છે તેનું કારણ હું સમજી ગયો. ફાયદો ન મળે તો તને પણ આ લોકો વેચી નાખે. નાની બહેન બોલી, તમારે નવા ઘરની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ ઘરમાં રહો, પછી આ ઘરનો પણ ફેસલો કરી નાખીએ. મેં કહ્યું, એ ચિંતા ન કરો, તમે કોઈ ગ્રાહક શોધી લ્યો, હું અત્યારે જ ઘર ખાલી કરવા તૈયાર છું. મતલબ? બધા એક સાથે બોલ્યા. મતલબ સાફ છે. મારો દીકરો ક્રિશિવ અમને ઘણા વખતથી કેનેડા બોલાવે છે, પણ અમે મમ્મીની તબિયતને કારણે જતા ન હતા. મને એમ પણ હતું કે ભારત દેશ છોડી મારા ભાઈ બહેનથી મારે દૂર નથી જવું, પણ એ માત્ર મારો ભ્રમ હતો. અને જ્યારે ભ્રમ ભાંગે ત્યારે કાં તો ભગવાન મળે, નહીતર જીવન જીવવાની જડીબુટ્ટી મળે. હું તો ખુશ છું, મને તો ભગવાન મળ્યો અને જડીબુટ્ટી પણ. મારા પુત્ર ક્રિશિવના શબ્દો મને યાદ આવ્યા. મારા પુત્ર ક્રિશિવને કેનેડા જતા મેં રોક્યો હતો ત્યારે તેણે મને કહ્યું હતું, અહીં કોના માટે રહેવું છે પપ્પા? તમે હજુ મારું પોતાનું મકાન પણ નથી બનાવ્યું. દાદા નાની ઉંમરે ગુજરી ગયા પછી ભાઈઓ અને બહેનની જવાબદારી નિભાવવામાં તમે કોઈ બચત પણ કરી ન શક્યા હતા. તમે એવું ઈચ્છો છો કે હું પણ આ ચક્કરમાં પડીને મારું ભવિષ્ય બગાડું? દુનિયા ઉગતા સૂરજને પૂજે છે પપ્પા. તક ભગવાન દરેક વ્યક્તિને આપે છે. કોઈ લાગણીથી લે છે તો કોઈ બુદ્ધિથી. તમે લાગણીથી કામ લીધું તેનું પરિણામ હું જોઈ રહ્યો છું. ત્યારે મને કૃષ્ણની વાત સમજાઈ નહોતી. તે બાળક હોવા છતાં એ લાગણીનો વ્યાપાર સમજી ગયો હતો. એ કેનેડા જતા જતા એક શબ્દ બોલ્યો હતો, પપ્પા, જો દિખતા હે વો અપના નહીં ઓર જો અપના હે વો દિખતા નહીં. તમે તમારી અને મમ્મીની તબિયતનું ધ્યાન રાખજો. સંસાર લાગણીશીલ વ્યક્તિઓની તબિયતથી બજાવે છે. સ્વાર્થી નહીં પણ જાગૃત રહેજો. ભોળા બનજો પણ ભોટ નહીં. થોડા પણ ગફલતમાં રહ્યા તો સંસાર તમારી લંગોટ પણ ખેંચી નાખશે. હક વગરનું લેવું નહીં અને હકનું હોય એ છોડવું નહીં. હક વગરનું લેવા જઈએ તો મહાભારતનું સર્જન થાય અને હકનું જતું કરીએ તો રામાયણનું સર્જન થાય. એટલે ભવિષ્યમાં કોઈ પણ નિર્ણય લો તો લાગણીશીલ બનીને ન લેતા. મેં ભગવાનની પૂજા સામે જોઈ હસીને કીધું, હે પ્રભુ, તે કેનેડા જોયું નથી ને? હવે જ્યાં હું ત્યાં તું, મારી સાથે તું આવીશ ને? ચલ, સામાન તારો પેક કર. મિત્રો, ભગવાનને સમજવાનો પ્રયત્ન કરશો તો સુખી થશો અને કોઈ વ્યક્તિને સમજવા પ્રયત્ન કરશો તો દુખી થશો. નક્કી તમારે કરવાનું છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.